નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ ત્રીસ જાન્યુઆરી બે હજાર ચોવીસ ને વાર મંગળવાર. આજના જીરાના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે જીરુનો સૌથી ઊંચો ભાવ આઠ હજાર સાતસો ને છ્યાસી રૂપિયા જોવા મળી રહ્યો છે. આજે પણ જીરુના ભાવમાં વધારો જોવા મળી રહ્યો છે. સાથે જ તમામ માર્કેટ યાર્ડની અંદર અત્યારે જીરુના ભાવ આજે છ હજાર પ્લસ બોલાઈ રહ્યા છે. ઊંચા માર્કેટ યાર્ડમાં પણ આજે વધારો જોવા મળી રહ્યો છે. તો ચાલો ખેડૂત મિત્રો, આપણે જાણી લઈએ કે આજે ગુજરાતના તમામ માર્કેટ યાર્ડની અંદર જીરુના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના જીરાના ભાવ જોઈએ તો રાજકોટ છપ્પનસોથી છ હજાર ને ત્રણસો રૂપિયા, હળવદ છપ્પનસો પચાસથી છ હજાર એકસો ને એકોતેર રૂપિયા, મોરબી અડતાલીસોથી છ હજાર બસો ને વીસ રૂપિયા, પાટડી એકાવનસોથી પાંચ હજાર નવસો ને એકસઠ રૂપિયા, બોટાદ ચોપનસોથી પાંચ હજાર ને ચારસો રૂપિયા, જસદણ પિસ્તાલીસોથી છ હજાર ચારસો ને પચાસ રૂપિયા, ગોંડલ ત્રેપનસો એકાવનથી છ હજાર ત્રણસો ને એકાવન રૂપિયા, વાંકાનેર પંચાવનસો એંશીથી આઠ હજાર સાતસો ને છ્યાસી રૂપિયા, જેતપુર ત્રણ હજારથી સુડતાલીસો ને એકાવન રૂપિયા, ઊંઝા બાવનસોથી સાત હજાર ને બત્રીસ રૂપિયા, થરાદ પાંચ હજારથી છ હજાર રૂપિયા, વાવ ચોપનસોથી છ હજાર ને સો રૂપિયા, હારીજ એકાવનસોથી છ હજાર એકસો ને એક્યાસી રૂપિયા, સમી પિસ્તાલીસોથી છ હજાર ને સિત્તેર રૂપિયા, નેનાવા ચાર હજારથી છ હજાર બસો ને એકસઠ રૂપિયા, વારાહી એકતાલીસોથી છ હજાર ચારસો ને એક રૂપિયો, દશાડા પાટડી છપ્પનસોથી છ હજાર રૂપિયા, રાધનપુર બાવનસોથી છ હજાર ને બસો રૂપિયા, રાપર સત્તાવનસોથી સત્તાવનસો ને એંશી રૂપિયા, માંડલ ત્રેપનસો એકથી છ હજાર બસો ને એક રૂપિયો, જામનગર સોળસો પંચોતેરથી પાંચ હજાર નવસો ને પાંચ રૂપિયા, જામજોધપુર પાંચ હજારથી છ હજાર રૂપિયા અને જામખંભાળિયા પાંચ હજારથી સાત હજાર બસો ને બોતેર રૂપિયા.